બેન, આમાંથી તને ગમે એ દવા લઈ લે ને.
દવા.
કેવી હતી?
ગોળી તો બહુ મીઠી હતી હો.
હા, તો નક્કી આ જ ઉંદરડા મારવાની દવા છે.
લે.
शाबाश बेटा, बहुत बढ़िया।
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
आई, हे भगवान, तेरी लीला अपरंपार है।
કેમ છો મિત્રો, બધા મજામાં? જય માતાજી, જય મા ખોડિયાર, જય સિદ્ધનાથ મહાદેવ. માં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં પણ જરૂર કહેજો કે આપ ક્યાંથી અમારો વિડીયો જોઈ રહ્યા છો. અને અમારી ચેનલની અંદર ઘણા બધા વિડીયો નવા અપલોડ કરેલ છે કે અમારી ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરી અને આપણે ઘણા બધા વિડીયો નવા જોઈ શકશો. તો મિત્રો, આવો નવો સાથ સરકાર આપતા રહેજો અને અમે પણ સારા સારા વિડીયો અપલોડ કરતા રહીશું. તો અમારે ચેનલ જોડે બન્યા રહેજો.